નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ચાલો યાદ કરીએ નું ગણિત વિષયનું પાના નંબર 39 થી 42 સુધીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તથા આપણે આગળના પાના નંબરના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દીધી છે, ત્યાંથી તમને તમામે તમામ વિષયના સોલ્યુશન ભાગ 1ના મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણી પ્રવૃત્તિથી, જેમાં આપણે લખોટીઓને ગોઠવી અને મહાવરો કરવાનો છે, જેમાં સરવાળાના બાદબાકીના દાખલા છે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, કૌંસમાં યોગ્ય શબ્દ અથવા તો અંક લખી અને તમારે દાખલો પૂર્ણ કરવાનો છે. તો જુઓ, 6 5 2 9 એટલે કે 6529 વત્તા 2675 નો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે 9204. એવી જ રીતના 7885 નો જ્યારે બાદબાકી આપણે 3426 સાથે કરીએ ત્યારે આપણને જવાબ મળશે 4459. ત્રીજો દાખલો છે 5603 ને તમે 1400 સાથે સરવાળો કરો ત્યારે તમને 7003 જવાબ પ્રાપ્ત થશે. ચોથો છે 5001 ને બાદબાકી તમે 3243 થી કરો ત્યારે તમને જવાબ 1758 મળશે. હવે અહીંયા જુઓ, આ ગુણાકારના 6 દાખલાઓ છે, એની આપણે ગણતરી કરેલી છે આગળ, અને આ જે ભાગાકારના દાખલા છે એની ગણતરી પણ આપણે કરેલી છે. જુઓ પ્રશ્ન નંબર બીજો, ગુણાકાર કરો, એમાં જુઓ અહીંયા પહેલો દાખલો છે. એવી જ રીતના આપણે 6 એ 6 દાખલાનો ગુણાકાર કરેલો છે. 187 ગુણ્યા 5 કરતા જવાબ આપણને મળશે 935. જો તમારે શીખવું હોય તો એક દાખલો આપણે શીખવી દઈએ. 187 ગુણ્યા 5, 5 સત્તા 35 નો પાંચડો, વધી પડી 3, 5 અઠા 46 ને 3 43, 43 નો તગડો, વધી પડી 4, 5 એકુ 5, 5 ને 4 9, જવાબ આવશે 935. એવી જ રીતના બીજો દાખલો છે, એ પણ એક રકમનો છે, 308 ગુણ્યા 6, તો 6 અઠા 48 નો આઠડો, વધી પડી 4, 6 6 સાથે 0 નો ગુણાકાર 0 થશે, પરંતુ આ વધીને તમારે નીચે લેવી પડે તો 4 ના 4, 6 તેરી 18. હવે ત્રીજો દાખલો છે જેમાં બે સંખ્યા નીચે આપેલી છે, તો 704 ગુણ્યા 12 કરવાના છે. બે સંખ્યા હોવાથી પહેલા આપણે એક શૂન્ય મૂકવી પડે, પછી ગુણાકારની નિશાનીની બાજુની સંખ્યાથી ગુણાકારની શરૂઆત કરો તો 1 ચોક 4, 0 સાથે 0, 1 સત્તુ 7. પછી બે નો વારો, 2 ચોક 8, 2 સાથે 0 તો 0 અને 2 સત્તા 14. પછી એનો સરવાળો કરો તો જવાબ મળશે 448. એવી જ રીતના આ દાખલો પણ છે 685 ગુણ્યા 11, એમાં પણ બે સંખ્યા હોવાથી પહેલા એક શૂન્ય મૂકીશું. 5 એકુ 5, 8 એકુ 8 અને 6 એકુ 6. હવે 5 એકુ 5, 8 એકુ 8 અને 6 એકુ 6. હવે આપણે એનો સરવાળો કરશું તો 0 ને 5 5, 5 ને 8 તેરીયો તગડો, વધી પડી 1, 8 ને 1 9, 9 ને 6 15, 15 પાંચડો, વધી પડી 1, 6 ને 1 7. એવી જ રીતના અન્ય દાખલાઓમાં પાંચમો દાખલો છે 139 ગુણ્યા 45, તો એનો જવાબ આપણને મળશે 6255. અને 85 ગુણ્યા 70, તો એનો જવાબ મળશે 5950. પ્રશ્ન નંબર ત્રીજો હતો નીચેના ભાગાકાર કરો, તો આપણે અહીંયા ભાગાકાર કરીને પણ આપેલા છે. પહેલો દાખલો છે 185 ભાગ્યા 5. તો હવે પહેલા વહેલા તો 18 થી આપણે શરૂઆત કરીએ. 5ના પાડામાં કાં તો 18 આવવા જોઈએ કાં એનાથી નાના, તો 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15 અને 5 ચોક 20. 20 18 થી મોટા થઈ જાય તો 5 તેરી 15 થી ભાગ ચાલે. તો હવે 18 માંથી 15 જાય તો વધે કેટલા? 3. ઉપરથી ઉતાર્યા 5. કેટલા ઉતાર્યા? 5. હવે 5ના પાડામાં ક્યાંય 35 આવે તો કે હા, 5 સતા 35, 35 માંથી 35 જાય તો 0 0. ત્યાર પછી આગળ જઈએ તો દાખલો છે 5050 ભાગ્યા 10, તો 10 ના પાડામાં 50 ક્યાંય આવે તો હા, 10 પંચા 50, ઉપરથી ઉતાર્યા 5, પરંતુ ભાગ હાલતો નથી એટલે આપણે શું મૂકવું પડે? 0. ઉપરથી ઉતાર્યો 0, તો ફરી પાછા 10 પંચા 50, 50 માંથી 50 જાય તો 0 0. ત્રીજો દાખલો છે 2276 ભાગ્યા 4, તો આપણો જવાબ આપણને મળશે 569. ત્યાર પછી ચોથો દાખલો છે 8430 ભાગ્યા 5, તો અહીંયા જવાબ મળશે આપણને 1686. પાંચમો દાખલો છે 4004 ભાગ્યા 7, તો ત્યાં આપણને કેટલો જવાબ મળશે? 572. છઠ્ઠો દાખલો છે 2688 ભાગ્યા 8, તો ત્યાં આપણને શું જવાબ મળશે? 336. હવે આગળ અહીંયા ચોથો દાખલો એક રહી ગયો, કૌંસમાં યોગ્ય અંક મૂકીને દાખલા ગણવાના છે, જેમાં 324 ગુણ્યા 8 કરતા 2592 જવાબ મળે. બીજું 507 ગુણ્યા 3 કરવાથી 1521 આપણને જવાબ મળે. હવે દાખલા નંબર 5. હવે દાખલા નંબર 5માં તમને આ માહિતી આપેલ છે, બાળકોની સંખ્યા અને ધોરણ, એના આધારે 5 પ્રશ્નો આપેલા છે, એના જવાબ જોઈએ. ચાલો તો જુઓ, એક શાળામાં વિગત આપેલી છે, આપણે બધું લખેલું છે. દાખલો નંબર પહેલો, ધોરણ 1 થી 5 ના કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો જુઓ કુલ કેટલા બાળકો જવાના છે? 210. તો આપણે લખી નાખશું કુલ 210. બીજું, જો 36 સીટ વાળી બસ હોય તો કેટલી બસ જોઈએ અને કેટલી સીટો ખાલી વધે?
તો 6 બસ જોઈએ. કેટલી બસ જોઈએ? 6 બસ જોઈએ, કારણ કે આપણી પાસે સંખ્યા કેટલી છે? 210 અને 36 સીટની એક બસ હોય તો 6 ગુણ્યા 36 કરતા જવાબ મળે 216. તો 6 બસ જોઈએ અને સીટો કેટલી ખાલી વધે? 216 માંથી 210 બાદ કરી નાખીએ તો જવાબ મળે 6. 6 સીટો ખાલી વધે. ત્રીજું, જો એક બસમાં 42 બાળકો સમાય તો બધા બાળકો માટે સીટ કેટલી બસો જોઈએ? તો 210 ભાગ્યા આપણે 42 કરશું તો 42 પંચા 210 એટલે 5 બસની જરૂર પડે. ચોથું છે, જો 40 બાળકો સમાઈ શકે તેવી 5 બસ જોઈએ તો કેટલા બાળકોને સીટ મળશે નહીં? તો 40 ગુણ્યા 5 કરીએ તો આપણને જવાબ મળે 200. 200 જણાને સીટ મળે, પરંતુ આપણી પાસે બાળકો છે 210, 210 માંથી 200 બાદ કરતા 10 બાળકોને સીટ ન મળે. પાંચમું, પહેલા અને બીજા ધોરણમાં બાળકો પ્રવાસમાં ન લઈ જઈએ તો 45 સીટ વાળી કેટલી બસો જોઈએ? તો 40 વત્તા 35 બરાબર 75 બાળકો થાય. પેલા બીજાના બાદ કરી નાખ્યા તો 210 માઇનસ 75 બાદ કરતા 135 બાળકો આપણે બાકી વધે. 135 ભાગ્યા 45 કરીએ તો 3 બસની જરૂર પડે. ત્યાર પછી પ્રશ્ન નંબર છઠ્ઠો પણ એના જેવો જ છે, તમે જોઈ શકો છો જોવો હોય તો. આ પાંચમો, આ છઠ્ઠો પ્રશ્ન, એમાં આપણે જવાબો લખવાના છે. 7 દાખલાઓ છે કે એક નોટબુકની કિંમત 35 હોય તો 9ની કેટલી થાય? તો આપણે અહીંયા લખેલું જ છે. જુઓ, પેલું, એક નોટબુકની કિંમત જો 35 રૂપિયા હોય તો 9ની કેટલી થાય? તો 35 ગુણ્યા 9 કરતા જવાબ મળશે 315 રૂપિયા. બીજું છે, એક બસ એક કલાકમાં 55 કિલોમીટર કાપે તો 3 કલાકમાં કેટલું કાપે? તો 55 ગુણ્યા 3 એટલે 165 કિલોમીટર જવાબ મળશે. ત્રીજું, એક ટ્રેન 5 કલાકમાં 550 કિલોમીટરનું અંતર કાપે છે તો ટ્રેન 1 કલાકમાં કેટલું અંતર કાપ્યું ગણાય? તો જવાબ આવશે 550 ભાગ્યા 5 એટલે જવાબ આવશે 110 કિલોમીટર. ચોથું, સાબુના એક બોક્સનું વજન 5 કિલોગ્રામ, જો આ બોક્સમાં 50 સાબુ હોય તો દરેક સાબુનું વજન કેટલું? તો 5 કિલોગ્રામ બરાબર 5000 ગ્રામ, 5000 ગ્રામ ભાગ્યા 50, તો 0 0 ઉડાડ દઈએ અને 500, 100 ગુણ્યા 5 કરીએ તો 500 જવાબ મળે, એટલે 100 ગ્રામ જવાબ મળે એક સાબુનું વજન. છઠ્ઠો, એક ટેબલની કિંમત જો 1850 રૂપિયા છે તો આવા 5ની કિંમત કેટલી? તો એમાં તો ગુણાકાર જ થાય, 1850 ગુણ્યા 5 બરાબર 9250. છઠ્ઠું, 10 બોલપેનમાં ના એક પેકેટની કિંમત 130 છે તો એક પેનની કિંમત કેટલી? તો 130 ભાગ્યા આપણે કેટલા કરીશું? 10, 10 એકુ 10, વૈધા 30, 10 તેરી 30, 0 0, જવાબ કેટલો મળશે? 13.
ત્યાર પછી સાતમું, રમણભાઈ એક દિવસના 350 રૂપિયા કમાય તો એક અઠવાડિયામાં કેટલા રૂપિયા કમાઈ શકે? તો 350 ગુણ્યા 7, અઠવાડિયામાં 7 દિવસો એટલા માટે તો 2450 રૂપિયા. પ્રશ્ન નંબર સાતમો છે, કેટલીક વસ્તુઓના ભાવની યાદી આપી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જો મીઠું 10, મગદાળ 80, ચા 310, ખાંડ 45 અને ગોળ 55. તો જોઈએ એના આધારે અહીંયા તમને 5 પ્રશ્નો આપેલા છે. એ પહેલા આપણે આઠમો દાખલો જોઈ લઈએ કે 100 રૂપિયાની 5 નોટ અને 10 રૂપિયાની 4 નોટ બરાબર 540 રૂપિયા, 500 રૂપિયાની 3 નોટ એટલે 1500 અને 200 રૂપિયાની 2 નોટ એટલે 420 તો 1920 રૂપિયા, 2000 રૂપિયાની 4 નોટ એટલે 8000 રૂપિયા અને 10 રૂપિયાની 6 એટલે 60 રૂપિયા તો 8060, 5 રૂપિયાના 9 સિક્કા 5 નવા 45 અને 2 રૂપિયાના 2 સિક્કા એટલે 4 રૂપિયા તો 45 ને 4 49, 50 રૂપિયાની 8 નોટ એટલે 5 અઠ્ઠા ને 40, 400 રૂપિયાની 20 રૂપિયાની 5 નોટ એટલે 100 રૂપિયા તો 400 વત્તા 100 એટલે 500 રૂપિયા. હવે પ્રશ્ન નંબર 7 હમણાં આપણે જોયું ને કે કેટલીક વસ્તુની ભાવની યાદી આપેલ છે, એના આધારે પ્રશ્નોના જવાબ. તો પહેલો પ્રશ્ન, 7 કિલોગ્રામ દાળની કિંમત કેટલી થાય? તો જુઓ, મગ દાળની કિંમત 80 રૂપિયા છે 1 કિલોની, તો 7 કિલોની કરવા માટે ગુણાકાર કરવો પડે, 7 ગુણ્યા 80 એટલે જવાબ મળશે 560 રૂપિયા. બીજો છે 5 કિલોગ્રામ ખાંડ અને 5 કિલોગ્રામ ગોળની કિંમત કેટલા રૂપિયા થાય? ખાંડની કિંમત છે 45, તો 5 ગુણ્યા 45 એટલે 245 અને ગોળની છે 55, તો 5 ગુણ્યા 55 એટલે 275. આ બેનો સરવાળો કરો એટલે 5 ને 5 10 0 વધી પડી 1, 2 ને 1 7 ને 7 ને 3 10, 10 ની 0 વધી પડી 1, 2 ને 2 4 ને 1 5, 500 રૂપિયા જવાબ મળશે. ત્રીજો દાખલો છે 4 કિલોગ્રામ મગદાળની કિંમત 1 કિલોગ્રામ ચાની કિંમત કરતા વધારે થાય છે કે ઓછી અને કેટલી? તો મગદાળની કિંમત 80 રૂપિયા ગુણ્યા 4 એટલે 320 અને ચાની કિંમત 310 રૂપિયા 1 કિલોગ્રામની તો 310. હવે આ બેની બાદબાકી કરો તો આપણને જવાબ મળશે 10 રૂપિયા ઓછી થાય. શું થાય? 10 રૂપિયા ઓછી થાય ચાની કિંમત. ચોથો દાખલો, 1 કિલોગ્રામ મગની દાળની કિંમતમાં કેટલા કિલોગ્રામ મીઠું આવશે? તો 80 ભાગ્યા 10 એટલે 8 કિલોગ્રામ મીઠું આવશે. પ્રશ્ન નંબર પાંચમો છે, 2 કિલોગ્રામ ગોળ, 3 કિલોગ્રામ મીઠું અને 2 કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી થાય? તો ગોળને 2 કિલો, 55 ગુણ્યા 2 110, 10 કિલોગ્રામ, 3 કિલોગ્રામ મીઠું એટલે 10 ગુણ્યા 3 એટલે 30 રૂપિયા અને 2 કિલોગ્રામ ખાંડ એટલે 45 ગુણ્યા 2 એટલે 90. આ બધાનો સરવાળો કરતા આપણને જવાબ મળશે 230 રૂપિયા. હવે આપણે આઠમો દાખલો જોઈ ગયા. પ્રશ્ન નંબર 9 તરફ જઈએ. ચલણી નોટોની જરૂરિયાત મુજબ ઉપયોગ કરી નીચેની રકમ બનાવવાની છે. 340 રૂપિયા બનાવવાના છે તો 100 રૂપિયાની 3 નોટ અને 10 રૂપિયાની 4 નોટ એટલે થઈ જશે 340 રૂપિયા. 2500 બનાવવો હોય તો 2000ની 1 નોટ, 200ની 2 નોટ અને 100ની 1 નોટ એટલે થઈ જશે 2500 રૂપિયા.
1850 બનાવવો હોય તો 500ની 3 નોટ, 200ની 1 not, 100ની 1 not અને 50ની 1 નોટ, એટલે થઈ જાય 1850 રૂપિયા. 278 બનાવવો હોય તો 200ની 1, 50ની 1, 10ની 2, 5નો સિક્કો 1, 2નો સિક્કો 1 અને 3 1 રૂપિયાનો સિક્કો 1. 5000 બનાવવો હોય તો 2000ની 2 નોટ અને 500ની 2 નોટ, એટલે થઈ જાય 5000. 7777 બનાવો તો 2000ની 3, 500ની 3, 200ની 1, 50ની 1, 100, 10ની 2. જો અહીંયા ટોટલ આપે છે 2000ની 3 એટલે 6000, 500ની 3 એટલે 1500, 200ની 1 એટલે 200, 50ની 1 એટલે 50 અને 20, આ બધાનો સરવાળો કરો તથા 5નો સિક્કો 1 અને 2નો સિક્કો 2, તો થઈ જશે 7777. મિત્રો, આ હતું સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.